સીધા જ જઈએ, ગૃહમંત્રી અમિત શાહ સભાને સંબોધન કરી રહ્યા છે.
એનડીએની મીટિંગ હતી, નરેન્દ્રભાઈનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર આદિવાસીઓની સરકાર છે, દલિતોની સરકાર છે, ગરીબોની સરકાર છે. અને આ દસ વર્ષની અંદર નરેન્દ્રભાઈએ એ ચરિતાર્થ કરીને બતાવ્યું. લગભગ લગભગ ચૌદ કરોડ લોકોના ઘરોમાં નલથી જલ પહોંચાડવાનું કામ, પાણી પહોંચાડવાનું કામ આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીએ કર્યું. બાર કરોડ ઘરોમાં આઝાદી પછી પહેલી વાર ટોયલેટ બનાવવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું. ત્રણ કરોડ ગરીબોને ઘર બનાવી આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ચાર કરોડ ગરીબોના ઘરમાં પહેલી વાર વીજળી પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. મિત્રો, એસી કરોડ લોકોને પાંચ લાખ સુધીનો સ્વાસ્થ્યનો બધો જ ખર્ચો, ઓપરેશન હોય કે મેલેરિયા થયો હોય, બધો ખર્ચો પાંચ લાખ સુધીનો મફત કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું. એસી કરોડ લોકોને દર મહિને દર વ્યક્તિ દીઠ પાંચ કિલો અનાજ મફત આપવાનું કામ આપણા નરેન્દ્રભાઈ કર્યું. અને ભરૂચવાળા બધા આદિવાસી ભાઈઓ બહેનો સમજી લો, આ બધું જે કર્યું એમાં સૌથી મોટો ફાયદો મારા આદિવાસી ભાઈઓ બહેનોને થયો છે. મિત્રો, આદિવાસી આ કોંગ્રેસ પાર્ટી ને આપ પાર્ટી ભેગા થઈને લડવા નીકળ્યા છે. મને કહેતા કોઈ સંકોચ નથી કે કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી પાર્ટી. ભાઈઓ और બહેનો, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર ના બની ત્યાં સુધી કોઈ દિવસ આદિવાસી કલ્યાણ મંત્રાલય નહોતું બન્યું. આદિવાસી કલ્યાણ મંત્રાલય ક્યારે બન્યું? સૌથી પહેલું અટલજી જ્યારે વડાપ્રધાન બન્યા, આદિવાસી મંત્રાલય બનાવવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટી કરી. અને મિત્રો, નરેન્દ્રભાઈએ પંચોતેર વર્ષ પછી પહેલી વાર ઓરિસ્સાના ગરીબ આદિવાસીની દીકરી દ્રૌપદી મુર્મુ, કોઈ દિવસ એ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી અને આખા ઇન્ડી એલાયન્સ વાળા કોઈએ આદિવાસીને વડા રાષ્ટ્રપતિ ના બનાયા. નરેન્દ્રભાઈએ દ્રૌપદી બેન મુર્મુને મહામહિમ દ્રૌપદી મુર્મુ બનાવી આદિવાસીઓનું સન્માન કર્યું. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને આદિવાસી ગૌરવ દિવસ તરીકે મનાયો. દેશભરમાં બસો કરોડના ખર્ચે દસ આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના મ્યુઝિયમ બનાયા અને આ ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર આદિવાસીઓના દેશના વિકાસમાં મોટા યોગદાનની વાત નરેન્દ્રભાઈ.